નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું kisan agro Idar વતી આપને ખેડૂત મિત્રો એક માહિતી આપવા જઈ રહ્યો છું કે જેવી માહિતી દરેક ખેડૂત મિત્રોને ખૂબ ઉપયોગી લક્ષી છે, કે જેમાં આપણે માર્કેટમાં વેચાતી અત્યારે ઘણી બધી દવાઓ છે કે જેવી કે વ્હાઇટ ફ્લાય માટે છે, જીવાતમાં ચૂસિયા માટે છે, થ્રિપ્સ માટે છે, કથરી માટે છે, કે જેમાં બધા અલગ અલગ રોગો માટે અલગ અલગ દવાઓ લેવી પડતી હોય છે. પણ આ બધા રોગોની એક જ દવા કે જેનું નામ છે રોનફેન, કે જે ખેડૂત મિત્રો બેસ્ટ કંપનીનું આવે છે. અને એ દવામાં રોનફેનમાં કયા કયા ટેકનિકલ આવે છે, આપણે ખેડૂત મિત્રો એક તો ટેકનિકલની માહિતી લઈશું, બીજી એના ડોઝની માહિતી લઈશું અને ત્રીજું કે જે બજાર ભાવ છે, કે ખેડૂત મિત્રોને ઘણો અત્યારે છેતરાનો પ્રશ્ન હોય છે કે ભાઈ બજાર ભાવ ખેડૂત મિત્રોને શું શું હોય છે, અલગ અલગ બજારમાં અલગ અલગ ભાવ હોય છે. પણ આપણે અલગ એક એવરેજ ભાવની વાત કરીશું કે જેથી ખેડૂત મિત્રોને ખ્યાલ આવશે કે ભાઈ બજારમાં આપણે કોઈ બી પ્રોડક્ટ પરચેસ કરવી છે તો કયા ભાવે કરવી, કારણ કે અત્યારેના બજારમાં ખેડૂત મિત્રોનો મેઇન મુખ્ય પ્રશ્ન છે ભાવ. અને બીજો એક પ્રશ્ન એવો છે કે વધુ પડતો વરસાદના કારણે ખેડૂતોને એક બાજુ નુકસાનીનો તો ભોગ વેઠવાનો વારો આવી જ રહ્યો છે, પણ સામે સામે આપણે જોવા જઈએ તો ખેડૂત મિત્રોના ભાવનો પણ પ્રશ્ન હોય છે. તો આજે આપના આ વિડીયોમાં રોનફેન દવા જે બેસ્ટ કંપનીની આવે છે તેના વિશે માહિતી મેળવશું અને તેના ભાવની માહિતી મેળવશું. તો પહેલા તો ખેડૂત મિત્રો હું તમને માહિતી આપું તો રોનફેન દવા 1 લીટર પેકિંગમાં આવે છે, 500 ml માં પેકિંગમાં આવે છે અને 250 ml પેકિંગમાં આવે છે. તો રોનફેનમાં આપણે ખેડૂત મિત્રો જોવા જઈએ તો ત્રણ ટેકનિકલ વાળી દવા છે. એક પહેલું છે પાયરીફોક્સીફેન, બીજા નંબરમાં છે ડાયનેટોફ્યુરાન, ત્રીજા નંબરમાં છે ડાયફેનથ્યુરાન. પાયરીફોક્સીફેનની ટકાવારી છે 8%, ડાયનેટોફ્યુરાનની ટકાવારી છે 5% અને ડાયફેનથ્યુરાનની ટકાવારી છે 18% અને એ પણ છે એસસી ફોર્મમાં. અને બીજા નંબરમાં ખેડૂત મિત્રો કે આ દવા બેસ્ટ કંપનીએ પેટર્ન કરેલી છે કે જે બીજી કંપનીઓ ના બનાવી શકે. આનો આપણે જો કપાસમાં અત્યારના સ્ટેજમાં આજની તારીખ છે જે 4/9/2025 ખેડૂત મિત્રો, તો અત્યારના વાતાવરણમાં આપણે જોવા જઈએ તો ચૂસિયાનો પણ એટેક છે, થ્રિપ્સનો પણ એટેક છે અને વ્હાઇટ ફ્લાયનો પણ થોડો અંશે એટેક જોવા મળે છે. તો ખેડૂત મિત્રોને એક જ દવામાં બધું સોલ્યુશન થઈ જાય. એના માટે વાત કરીએ તો કપાસમાં જો આપણે રોનફેન દવા વાપરવી છે તો આનો ડોઝ આપણે પર પંપ, મતલબ કે 16 લીટરનો પંપ છે ખેડૂત મિત્રોનો, તો 33 ml નો એનો ડોઝ રાખવો જરૂરી છે. બીજું એક કે જો 200 લીટર પાણી એક એકરમાં છોટે છે ખેડૂત મિત્ર, તો એના 330 ml પર એકર દવા જવી અવશ્ય જરૂરી છે.
ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન, સાહેબ મારો કપાસ નાનો છે. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે, કપાસ મારો મોટો છે. પણ એમાં કંપનીનો જે એક ડોઝ નિર્ધારિત કરેલો છે, નક્કી કરેલો છે, પાણીના ડોઝ પ્રમાણે જવું જોઈએ. તો એ પ્રમાણે ખેડૂત મિત્રોનો અવશ્ય ડોઝ આપવો જોઈએ કે જેના કારણે ખેડૂતોને પ્રોપર રિઝલ્ટ મળે. જો ખેડૂત મિત્રોનો કપાસ નાનો છે તો એમાં થોડા પંપ ઓછા થશે અને જો કપાસ મોટો છે તો એમાં પંપની સંખ્યા વધશે, તો એનો પ્રોપર ડોઝ જશે. તો આનો ડોઝ 100 લીટર પાણીમાં 33 ml કપાસમાં જવું જોઈએ. બીજું એક ખેડૂત મિત્રો, જો તમે ટામેટી વાવો છો અને ટામેટીમાં જો તમારો આનો ઉપયોગ કરવો છે તો એમાં 25 ml ના ડોઝે જવું જોઈએ. બીજો જેવો એક ક્રોપ છે આપણો મરચા, કે મરચામાં જો તમારો છંટકાવ કરવો છે તો એમાં પર 100 લીટર પાણીમાં 30 ml ના ડોઝે જવું જોઈએ. ચોળી વવાતી હોય છે ચોમાસામાં લેટ, કે જે ઘણા ખેડૂત મિત્રો સીડ પ્લોટિંગની ચોળી હોય છે, તો એમાં આપણે ખેડૂત મિત્રો 100 લીટર પાણીમાં 30 ml ના ડોઝે જવું જોઈએ. બીજો જે ક્રોપ છે એવો રીંગણ, કે જેમાં આપણને વ્હાઇટ ફાઇનલોન એનો વધુ પડતો પ્રશ્ન જોવા મળતો હોય છે, તેમાં 16 લીટર પાણીમાં 33 ml નો ડોઝ રાખવો જોઈએ. હજી બીજા કોઈ ક્રોપ રહી જતા હોય ખેડૂત મિત્રો, તમને એમ ક્વેરી લાગતી હોય ભાઈ આ ક્રોપમાં મારે વાપરવું છે તો વપરાશે, તો તમે કોમેન્ટ કરજો, તો જેથી અમને પણ બીજા તમને માહિતી આપી શકશું. બીજી એક આપણે માહિતી આપવા જઈ રહ્યા છીએ કે રેટ, ખેડૂત મિત્રોનો મુખ્ય પ્રશ્ન હોય છે રેટ, કે જેની રેટની આપણે માહિતી આપવા જઈએ તો આ રેટ હું સિક્યોર નથી કહેતો, પણ બજાર કરતો 50-100 રૂપિયા પ્લસ માઇનસ હોઈ શકે છે ખેડૂત મિત્રો. તો તમે એ રીતના જોઈ લેજો તમારું બજાર કઈ રીતનું છે. જો લીટર પેકિંગની ભાવની આપણે વાત કરવા જઈએ ખેડૂત મિત્રો, તો 2550થી 2600નો એવરેજ ભાવ હોય છે. તો દરેક ખેડૂત મિત્રોને લીટર પેકિંગ જો પરચેસ કરવું છે તો લીટર પેકિંગમાંથી 33 પંપ થતા હોય છે. તો 2550થી 2600 એનો એવરેજ ભાવ હોય છે, તે રીતના ધ્યાન રાખવું. 500 ml ના ભાવની આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો આમાં 1330થી લઈને 1380 સુધીના ભાવ હોય છે. તો આની પણ એક ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવી. અને નાના પેકિંગમાં ઘણા ખેડૂતોનો પ્રશ્ન હોય, સાહેબ મારા ઓછા પંપ થતા હોય, તો નાના પેકિંગમાં 250 ml પણ મળતું હોય છે માર્કેટમાં. તો આનો ભાવ જોવા જઈએ તો 720 રૂપિયાથી લઈને 750 સુધીના આપણને ભાવ જોવા મળતા હોય છે. તો આ રહી ખેડૂત મિત્રો આપણા ભાવની વાત. આ ભાવની વાત એવરેજ ભાવની વાત છે. તો કોઈ ખેડૂત મિત્રએ દુકાનવાળાને જઈને એમ નહીં કહી દેવું ભાઈ આ જ ભાવ છે, એવું નહીં હોય. અલગ અલગ માર્કેટમાં અલગ અલગ ભાવ હશે. આ ખાલી તમારા માહિતી પૂરતી ભાવની વાત છે ખેડૂત મિત્રો, આ ખાસ ધ્યાન રાખવું. બીજું એક ખેડૂત મિત્રો કે આ દવાથી એક તો વ્હાઇટ ફ્લાય, ચૂસિયા, થ્રિપ્સ, કથરી, મોલો, કાળો પીરો બધું જ સાફ થઈ જતું હોય છે. તો ખેડૂત મિત્રોને જો આવું વાતાવરણ હોય અને જો આ બધો પ્રોબ્લેમ લાગતો હોય તો એક સ્પ્રે રોનફેનનો વાપરવો જોઈએ, કે જેના કારણે ઓછા બજેટમાં સારું રિઝલ્ટ મળશે. તો હું દરેક ખેડૂત મિત્રોને એક વખત જો આ બધા પ્રોબ્લેમ દેખાતા હોય તો રોનફેન વાપરવાની ભલામણ કરું છું. અને બીજું એક ખેડૂત મિત્રો કે જો કપાસમાં અત્યારે વરસાદી વાતાવરણ હોય છે તો ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે સાહેબ દવા ધોવાઈ જવાથી કેટલા ટાઈમ રહેવી જોઈએ? તો મિનિમમ તમારી દવા 3થી 4 કલાક રહે તો તમને 80થી 90% સાહેબ રિઝલ્ટ મળી જશે. અને એવું લાગતું હોય તો માર્કેટમાં સિલિકા બેઝ સ્ટીકર મળતા હોય છે, તો એ ખેડૂત મિત્રો એક વખત વાપરવા અચૂક છે અને અવશ્ય છે કે જેથી ખેડૂત મિત્રો તમને રિઝલ્ટ સારું મળશે અને લાંબા ગાળાનું મળશે. અને જો ખેડૂત મિત્રો, બીજો એક ખાસ પ્રશ્ન છે કે તમને આવા વિડીયો ગમતા હોય અને તમારી કોઈ પ્રોડક્ટના વિડીયોની માહિતી જોઈતી હોય તો કોમેન્ટમાં વિડીયો પ્રોડક્ટનું નામ લખજો કે જેથી હું તમને એ પ્રોડક્ટના વિડીયો બનાવી શકું. અને ખેડૂત મિત્રો, તમારા પણ બીજા ખેડૂત મિત્રો હોય એમને આ માહિતી પહોંચાડજો, શેર કરજો અને એમના જોડે પણ સબસ્ક્રાઇબ કરજો કે તમને અવનવી માહિતીના નવા નવા વિડીયો મળતા રહેશે. આભાર.